ભારતની સંસ્કૃતિની જીવંત વિવિધતાને દર્શાવતા ભારત ઉત્સવનું આયોજન તારીખ દસ, અગિયાર, બારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સનશાઇન બેન્ક્વેટ, સેટેલાઇટ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે, જેનું દસમી જાન્યુઆરીએ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસ દરમિયાન ચાર હજારથી પણ વધુ લોકો મુલાકાત લેશે. તુલિસ અને નારીત્વમ દ્વારા આયોજિત આ ભારત ઉત્સવ એ બે આત્મનિર્ભર મહિલાઓનું ઇનિશિયેટિવ છે. તુલી બેનર્જી, તુલિસના ફાઉન્ડર અને સીઈઓ, બંગાળી તહેવારો અને સંગીત સ્પર્ધાઓ જેવા સમુદાય કેન્દ્રિત કાર્યક્રમોનું આયોજન કરવાનો ટ્રેક રેકોર્ડ ધરાવે છે. નારીત્વમના સ્થાપક શીતલ દવે તેમના પ્રભાવશાળી મહિલા સશક્તિકરણ કાર્યક્રમો માટે જાણીતા છે, જ્યાં તેમણે તેમની પહેલ દ્વારા મહિલા સિદ્ધિઓનું સન્માન કર્યું છે. સાથે મળીને તેઓ એક પ્લેટફોર્મ બનાવવાનું લક્ષ્ય રાખે છે જે કનેક્શન અને તકોને પ્રોત્સાહન આપતા ભારતની સાંસ્કૃતિક સમૃદ્ધિની ઉજવણી કરે છે.
आप
ભારતના પૂર્વ, ઉત્તર, પશ્ચિમ અને દક્ષિણ પ્રદેશોની સમૃદ્ધ પરંપરાઓને એક સાથે લાવે છે, જે રંગો, સ્વાદો અને લાગણીઓથી ભરપૂર અનોખો અનુભવ પ્રદાન કરે છે. આ કાર્યક્રમમાં ફૂડ, ફેશન અને કલ્ચરનો સંગમ જોવા મળે છે. આસામ handicraft, Orissa Bhagalpuri sarees, paintings on egg shells, Bengali white saree with red border, kids creativity workshop, traffic awareness corner, handmade art, jewellery and snacks આ ઇવેન્ટની મુખ્ય હાઇલાઇટ બની રહેશે. આ ઉત્સવની ભાવનામાં વધારો કરવા માટે ખાસ કિડ્સ કોર્નર બાળકો માટે ક્રિએટિવ વર્કશોપનું આયોજન કરશે.
गुजरात के काफ़ी अलग अलग क्षेत्र से आए हुए हैं, जैसे कि भावनगर, सूरत, जामनगर, आनंद, इस तरह अलग अलग जगह से आए हुए हैं स्टॉल्स लगाने के लिए।
मैडम, इन तीन दिनों में पब्लिक को क्या बेनिफिट्स रहेगा?
पब्लिक को एक तो ये है कि आप जब कभी भी कोई एग्जीबिशन में जाते हैं तो आपको एक ही चीज़ मिलती है, आपको सिर्फ you know dresses, कपड़े मिलते हैं और आपको मिलता है ज्वेलरी। यहाँ पे ज्वेलरी भी है तो हैंडमेड है और बाकी आप देखेंगे तो आपको you know जैसे असम है, असम का हैंडीक्राफ्ट मिलेगा, बिहार का मधुबनी पेंटिंग मिलेगा, ओडिशा की साड़ी मिलेगी, बंगाली साड़ी, बंगाली ग्रोसरी मिलेगा आपको। तो इस तरह मराठी लाइव फूड खाना मिलेगा। तो एक ही जगह पे आप आएंगे तो आपको भारत के अलग अलग you know जो स्टेट्स है ना, उसका दर्शन हो जाएगा।
મારું નામ શીતલ દવે છે. અમારા પાર્ટનર છે તુલીબેન. અમે બંને મળી અને ભારત ઉત્સવ કરીને એક્ઝિબિશન કરી રહ્યા છીએ, જે આખા ભારતમાંથી અલગ અલગ કોમ્યુનિટી અને અલગ અલગ ડાયવર્સિટી તમને જોવા મળશે. અને જેમ કે હેન્ડીક્રાફ્ટ છે, કપડાં છે, જ્વેલરી છે અને એ લોકોની પોતાની આર્ટ છે. તમે આખું એક્ઝિબિશન જોશો તો તમને જાણે ભારતમાં ફરતા હોય એવો જ અનુભવ થશે.
કેટલા સ્ટોલ લાગેલા છે?
Fifty plus stall.
और मैं और शीतल दवे भारत उत्सव के ऑर्गेनाइजर्स हैं।
मैडम, आज जो ये यहाँ पे स्टॉल है वो कितने दिन तक चलेगा और विजिट कितने आपको अनुमान?
ये तीन दिन का हमने फेस्टिवल एग्जीबिशन करा है, तो ये संडे न रात दस बजे तक रहेगा, दस, ग्यारह, बारह, तीन दिन तक है। और एक्सपेक्टेड विजिटेड लोगों की हम हमारा एक्सपेक्टेशन है कि फोर थाउजेंड प्लस लोग विजिट करेंगे।
मैडम।